હમણાં મગન છે એ બીમાર પડ્યો. હવે બીમાર પડ્યો એટલે હોસ્પિટલની અંદર દાખલ કર્યો. દાખલ કર્યો એટલે ડૉક્ટર સાહેબ છે મગનને બાટલો ચડાવતા હતા. એમાં મગને ડૉક્ટર સાહેબને પૂછ્યું કે હે ડૉક્ટર સાહેબ, આ બાટલો શા માટે ચડાવો છો? તો કે જો મગન, આ બાટલો છે ને એ વિટામિનનો છે, એમાં વિવિધ વિટામિન હોય અને આ બાટલો ચડાવવાથી એ કે આપને ભૂખ લાગે અને ભોજન કર્યું હોય ને એવું લાગે. તો કે ડૉક્ટર સાહેબ એક કામ કરજો. તો કે શું? એ કે આ બાટલો પૂરો થાય ને એટલે તમે સાસની બોટલ મને ચડાવી દેજો. ડૉક્ટર સાહેબ કે કેમ? એ કે મને ભોજન કર્યા પછી સાસ પીવાની ટેવ છે. આને કોણ સમજાવે? હમણાં એક ટ્રેનની અંદર એક કપલ બેઠું હતું અને જતા હતા. એમાં બન્યું એવું કે ભાઈ છોકરાએ એ યુવતી છે એના હાથની અંદર આમ લોહી નીકળતું જોયું, એટલે કાંઈ પણ વિચાર કર્યા વગર સીધે સીધો ઓલો જે છોકરીનો હાથ હતો એ યુવકે હાથમાં લઈ લીધો અને લોહી સૂસવાનું શરૂ કર્યું. ઓલી ઘણું ના પાડે છે કે ભાઈ જાનું રેવા દે રેવા દે. તો કે નહીં, તું મને રોકમાં. અરે પણ એ કે રેવા દે, તો કે તું મને રોકમાં. અને લોહી છે એ સૂચી લીધું. પછી યુવતી બોલી એ કે જાનુ, આ મને કાંઈ નથી થયું. તો કે તો લોહી કેમ નીકળતું હતું? એ કે એ તો મેં મચ્છર માર્યું હતું ને એનું લોહી હતું. હમણાં એક પરીક્ષાની અંદર શિક્ષકે પ્રશ્નપત્રમાં પ્રશ્ન પૂછ્યો, ચેલેન્જ કોને કહેવાય? ચેલેન્જ કોને કહેવાય? ઓલા વિદ્યાર્થી આખે આખું પેપર છે એ કોરું મૂક્યું અને કોરું મૂકીને છેલ્લા પાને લખ્યું કે તમારી ત્રેવડ હોય ને તો પાસ કરી દેજો. આને ચેલેન્જ કહેવાય. બોલો, શિક્ષક બેભાન થઈ ગયા. એટલે આવું થાય ઘણી વખત. હમણાં એક મનિયાએ છે એના મમ્મીને પૂછ્યું, એ કે હે મમ્મી, આ જીભ છે જીભ એ બહુ ધારદાર હોય? તો કે હા. એ કે તો એક કામ કરને. એ કે શું? એ કે આ મારા શર્ટના બે કટકા કરવાના છે. પણ એ કે જીભથી થોડા કટકા થાય. એ કે કેમ ન થાય? થાય જ ને. અરે પણ એ કે ન થાય. અરે એ કે કેમ ન થાય? તને તો મારા પપ્પા ગઈકાલે કહેતા હતા કે તારા જીભ તો કાતર જેવી છે, કાતર કરતા એ વધારે ધારદાર છે.
એક વ્યક્તિ દારૂ બહુ પીતો હતો, એટલે દારૂ પીતો હતો અને દારૂમાં એટલો બધો નશાની અંદર ચકચૂર હોય કે ન પૂછો વાત. એમાં વળી પાડોશીને થયું કે હાલે આને કંઈક સમજાવીએ. એટલે એના ઘરે ગયા કે જો ભાઈ, દારૂ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, દારૂથી વ્યક્તિ ધીમે ધીમે છે એ મૃત્યુ પામે છે. તો ઓલો વ્યક્તિ કે મને ક્યાં ઉતાવળ છે મરી જવાની, આપણે કાંઈ મોત છે એટલું બધું ઝડપથી લાવવું નથી, ભલે ને ધીમે ધીમે મરીએ. એટલે આ કોઈને અત્યારે સમજાવવા જેવાય નથી. બોલો, હમણાં એક વ્યક્તિ છે એ બેંકની અંદર ગયો અને આમ બેંકનું ફોર્મ બતાવ્યું, બેંક મેનેજરે ચેક કર્યું તો એમાં નીચે એણે સહી જોઈ, એટલે કીધું કે ભાઈ આ આવી સહી? બોલો કે હા, પણ કે આ સહી છે કોની? તો કે આ તો મારા દાદીમાની છે. અરે પણ એ કે આ શું લખ્યું કંઈ ખબર પડતી નથી, તારા દાદીમાનું નામ શું છે? બોલો કે મારા દાદીમાનું નામ છે જલેબીબાઈ. એટલે જલેબીના ઘૂસડા જેવી સહી હોય હો, એટલે આવું થાય. એક વિદ્યાર્થી છે એ હમણાં પરીક્ષા ખંડની અંદર મૂંઝાઈને બેઠો હતો, આમ હેરાન પરેશાન થઈ ગયેલો બેઠો. એટલે શિક્ષકે વિદ્યાર્થીને પૂછ્યું કે હે ભાઈ, શું થયું છે, કંઈ મુશ્કેલી છે? તો કે ના સર. એ કે તો આ પેપર કંઈ અઘરું છે? તો કે ના, એવું નથી. એ કે તો થયું શું? એ કે થયું કાંઈ નથી, પણ કાપલી કયા ખીચામાં મૂકીને એ મને યાદ આવતું નથી. આ આવી જ એક પરીક્ષા હાલતી હતી ને બરાબર પરીક્ષાની અંદર એક વિદ્યાર્થી છે એ પોતાના પેપર જવાબ વહી ઉપર છે ફૂલ દોરી રહ્યો હતો. એટલે ફૂલ દોરતો હતો એટલે શિક્ષકે પૂછ્યું એ કે પણ આ પ્રશ્નપત્રની અંદર જે પ્રશ્નો લખ્યા એના જવાબ લખને ભાઈ, તો આ ફૂલ શું કામ દોરે છે? એટલે ઓલો વિદ્યાર્થી કે સર, આ ફૂલ એટલા માટે દોરું છું કે હમણાં જ મારી યાદ શક્તિ છે એ ગુજરી ગઈ છે, એને મારે સમર્પિત કરવું છે, એટલે ફૂલ દોરું છું. મનિયાએ હમણાં એના પપ્પાને પૂછ્યું એ કે હે પપ્પા, આ સિગરેટ પીવાથી એ કે ફેફસા બળી જાય, ફેફસા ખરાબ થઈ જાય, નુકસાન થાય? તો કે હા બેટા, સ્મોકિંગ કરવાથી ફેફસા બળી જાય, નુકસાન થાય, લાંબા ગાળે કેન્સર થાય, વ્યક્તિનું મૃત્યુ થાય. તો કે આજથી મારે મારા રૂમની અંદર સિગરેટ સળગાવીને રાખવીશ. એના પપ્પા કે પણ છે શું? એ કે બધા મચ્છર છે ને એના મારે ફેફસા ખરાબ કરી નાખવા.